જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માની પ્રાર્થના. મિત્રો, આજે અષ્ટાવક્ર મુનિ અને જનક રાજા સંવાદ આગળ વધીએ, બરાબર? અષ્ટાવક્ર કહે છે કે તારો કશાની સાથે પણ સંગ છે જ નહીં, આથી તું શુદ્ધ હોય શાનો ત્યાગ કરવાની ઈચ્છા રાખે છે? આ પ્રમાણે દેહ સંધાતનો અર્થાત દેહાભિમાનનો વિલય કરી સ્વરૂપમાં લીન થઈ જા. સમુદ્રમાં જેમ પરપોટો ઉદય પામે છે તેમ તારામાંથી વિશ્વ ઉદય પામે છે, એ પ્રમાણે આત્માને એકમાત્ર જાણીને સ્વરૂપમાં લીન થઈ જા. વ્યક્ત બનેલું વડ પ્રત્યક્ષ હોવા છતાં પણ વાસ્તવિક અર્થાત મિથ્યા હોય નિર્મલ એવા તારામાં દોરડામાં દેખાતા સર્પની જેમ જ છે. હે, સર્પની જેમ છે જ નહીં. આથી તું સ્વરૂપમાં લીન થઈ જા. સુખ દુઃખને સરખા ગણી પૂર્ણતા પ્રાપ્ત કરી આશા નિરાશાને સમાન લેખી તેમજ જીવન અને મરણને પણ સરખા ગણી તું સ્વરૂપમાં લીન થઈ જા. અષ્ટાવક્ર કહે છે, અહમ અર્થાત હું આકાશની જેમ અનંત છું. હું એટલે આત્મા તરફ ઇશારો છું, હું મિથ્યા અહંકાર તરફ ઇશારો નથી. અને જગત ઘડાની જેમ પ્રકૃતિજન્ય છે. આ ખરું જ્ઞાન છે તો પછી આ જગત આદિનો ત્યાગ પણ નથી થઈ શકતો, તેમ તેનું ગ્રહણ પણ નથી કરી શકાતું કે તેનો લય પણ નથી સંભવતો. અહમ અર્થાત હું મહાસાગર જેવો છું, બરાબર? અને આ જગત પ્રપંચ તરંગ જેવો છે. આ ખરું શાન છે તો પછી આ જગત આદિનો ત્યાગ ગ્રહણ કે લય સંભવતો નથી. આ અહમ અર્થાત હું છીપ સમાન છું અને વિશ્વની કલ્પના રૂપા સમાન વિવર્ત. હે, આ ખરું જ્ઞાન છે, તો પછી આ જગત આદિ તો ત્યાગ, ગ્રહણ કે લય સંભવતો નથી. અહમ અર્થાત હું, હે હું જ સર્વભૂતોમાં છે અને સર્વભૂતો મારામાં છે, આ ખરું જ્ઞાન છે. તો પછી આ જગત આદિ જતો ત્યાગ, ગ્રહણ કે લય સંભવતો નથી. હવે જનક કહે છે કે અહમ અર્થાત મારા રૂપ મહાસાગરમાં મનરૂપ પવન વડે વિશ્વરૂપ વહાણ આમ તેમ ભમે છે, પરંતુ મને તેની અસહનશીલતા અર્થાત ઉદ્વેગ નથી. અહમ અર્થાત મારા રૂપ મહાસાગરમાં એની મેળે જગતરૂપ તરંગ ઉઠો અથવા શાંત થઈ જાઓ, પરંતુ તેથી નથી મારામાં કાંઈ વૃદ્ધિ થવાની કે નથી કાંઈ ઓછું થવાનું. અહમ અર્થાત મારા રૂપ મહાસાગરમાં વિશ્વ તો કલ્પના માત્ર છે અને તેનો આશ્રયરૂપ અહમ અર્થાત હું તો અત્યંત શાંત અને આકાર રહિત છું. હે આત્મા વિશ્વમાં નથી, તેમજ ત્યાં અનંત અને નિરંજન સ્થિતિમાં વિશ્વ પણ નથી. આથી તેના આશ્રયરૂપ અર્થાત અહમ અર્થાત હું તો આસક્તિ રહિત, નિસ્પૃહ અને શાંત છું. અહો અહમ અર્થાત હું તો ચૈતન્ય માત્ર છું અને જગત ઇન્દ્રજાલ માયા જેવું છે. આથી મારે માટે ત્યાં જઈ અને ગ્રાહ્યની કલ્પના કેવી રીતે અને ક્યાં હોય? હવે અષ્ટાવક્ર કહે છે, અષ્ટાવક્ર કહે છે કે જ્યારે ચિત્ત કાંઈ ઈચ્છે, શોક કરે, કાંઈ છોડી, કાંઈ ગ્રહણ કરે, કાંઈ હર્ષ પામે, હે કે કોપ કરે ત્યારે બંધન થાય છે. જ્યારે ચિત્ત ઈચ્છા નથી કરતું, શોક નથી કરતું, છોડી નથી દેતું, ગ્રહણ નથી કરતું, હર્ષ નથી પામતું કે કોપ નથી કરતું, ત્યારે મોક્ષ થાય છે. જ્યારે ચિત્ત કોઈ પણ દ્રષ્ટિ અર્થાત વિષયોમાં આસક્ત થઈ જાય છે ત્યારે બંધન થાય છે. જ્યારે ચિત્ત બધીએ દ્રષ્ટિ અર્થાત વિષયોમાંથી અનાસક્ત થઈ જાય છે ત્યારે મોક્ષ થાય છે. હવે જ્યારે અહમ નથી ત્યારે મોક્ષ છે, જ્યારે અહમ છે ત્યારે બંધન છે. એમ સહજ વિચારી આશાનું પણ ગ્રહણ કે ત્યાગ કર નહીં. તો મિત્રો, જ્યાં અહંકાર છે, અભિમાન છે, ઈર્ષા છે, વાદ વિવાદ છે, નિંદા છે, ત્યાં આતમ પરમાત્મ શબ્દ કે ઈશ્વર નથી. આ નોટ કરજો, બરાબર? આ નક્કી કરજો. અને જ્યાં અહંકાર નથી ત્યાં જ પરમાત્માનો વાસ છે. જ્યાં અહંકાર છે ત્યાં પરમાત્મા છે જ નહીં. એ આસુરી વૃત્તિ છે. આ નોટ કરી લેજો. સાચો સંત, સાચા જ્ઞાની કદાપી કોઈની ઈર્ષા, નિંદા, વાદ વિવાદ ઉતારી પાડવાના ધંધા કરતા નથી. એને સાચા સંત કહેવાય છે. અને વાદ વિવાદ, ઈર્ષા, નિંદા જ્યાં છે તે સાચા સંત નથી, એ ધર્મના નામે ધંધા છે. આ નોટ કરજો. અષ્ટાવક્રે કહ્યું, કૃત અને અકૃત કર્મો તેમજ સુખ દુઃખાદિ દ્વંદ્વો કોના અથવા ક્યારે શાંત થયા છે? આમ જાણીને અહીં આ સંસારમાં કંટાળી જઈને વ્રત કર્મ રહિત અને ત્યાગ પરાયણ થા. પ્રિયજનક, કોઈ ધન્ય પુરુષની જીવવાની, ભોગવવાની તેમજ બનવાની ઈચ્છા લોકચેષ્ટાના અવલોકન વડે વૈરાગ્ય થતાં શાંત બને છે. આ બધું જ દ્રશ્ય જગત અનિત્ય, આધ્યાત્મિક, અધિદૈવિક અને અધિભૌતિક ત્રિવિધ તાપથી દોષયુક્ત, સારહીન નિંદવા યોગ્ય અને ત્યાજય છે તેમ નિશ્ચય કરીને તે ધન્ય પુરુષ શાંત બને છે. અહીં મિત્રો આધ્યાત્મિક જ્ઞાન પણ છૂટી જાય છે. હે, ગુરુ શિષ્ય છૂટી જાય છે, જ્ઞાન છૂટી જાય છે, ધ્યાન છૂટી જાય છે, આધ્યાત્મિક જ્ઞાન પણ છૂટી જાય છે. સ્વયં પોતાના આત્માની અંદર લય થઈ જાય છે, સ્થિર થઈ જાય છે. હે, તે ધન્ય પુરુષ શાંત બને છે. એ પછી કથણી બકણી દોડા દોડી એને કાંઈ જરૂર નથી. ગીતાનો અહીં એક મત સાબિત થાય છે. જો કે અષ્ટાવક્ર ગીતા અને ભગવાન કૃષ્ણની બોલેલી ગીતામાં ઘણું અંતર છે, પરંતુ છતાં પણ અહીં એક પોઈન્ટ આ બને છે કે ભાઈ સ્થિત પ્રજ્ઞા કે પોતાના આત્મામાં સ્થિર થયેલા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, ક્યાંય દોડાદોડી કરવાની જરૂર નથી, કોઈ ચેલિયું ચેલા મૂંડવાની જરૂર નથી, હે, કોઈ વસ્તુ કરવાની જરૂર નથી એને. અને જે આવું બધું કરે છે તે આત્મસ્થિરતામાં પ્રાપ્ત નથી થયા, તે આત્મ અવસ્થાને પ્રાપ્ત નથી કર્યા. આ પણ અહીં સાબિત થાય છે. આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન કરી અને લોકોને ફસાવી ચેલિયું ચેલા બનાવી એની ધન માત્ર હડફી રહ્યા છે, વિશેષમાં કાંઈ છે નહીં. કારણ કે જેને આત્માને પ્રાપ્ત કરી લીધો તો આત્મા જ સર્વશ્રેષ્ઠ છે, પરમાત્મા જ સર્વશ્રેષ્ઠ છે. બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું તો પછી એને ક્યાંય ભીખ માગવાની જરૂર રહેતી નથી. એને ખબર પડી જાય છે કે સર્વસ્વ આત્મ પરમાત્મ શબ્દ દ્વારા થઈ રહ્યું છે, હું કોણ, હું તો માત્ર નિમિત્ત છું. તો પછી બધું એ આત્મ પરમાત્મ એની ઉપર છોડી દે છે કે ભાઈ તારી દુનિયા છે, તું જે કર. પણ અત્યારે જેમ ગધેડો સુખરનો ભાર લઈને જાતો હોય છે અથવા તો ગધેડો કુંભારની માટીનો ભાર લઈને રખડતો હોય છે, એમ અહંકારી ઢોંગી પાખંડી કહેવાતા સાધુ સંતો, કહેવાતા ગુરુઓ આ ખોટો ભાર લઈને ગધેડાની જેમ રખડી રહ્યા છે કે અમે મુક્તિ મોક્ષ જગતને અપાવીએ. પણ વાસ્તવમાં મુક્તિ મોક્ષના નામે એ ધંધો છે, જગતના પૈસા હડપે છે, વિશેષમાં બીજું કાંઈ નથી. બરાબર? જ્યાં મનુષ્યોને સુખ દુઃખાદિ દ્વંદ્વો જ નથી તો પછી એ કાળ તો છે જ. હે, જ્યાં મનુષ્યોને સુખ દુઃખાદિ દ્વંદ્વો, હે, દ્વંદ્વો જ નથી તો પછી એ કાળ તો છે જ ક્યાં અને આયુષ્ય પણ ક્યાં છે? એ બધાને નકારી યથાપ્રાપ્ત વસ્તુઓમાં વર્તવાવાળો પુરુષ સિદ્ધને પામે છે, સિદ્ધિને પામે છે. આત્મ પરમાત્મ શબ્દને સિદ્ધ કરી લે છે, પ્રાપ્ત કરી લે છે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. મહર્ષિઓના, સાધુઓના તથા યોગીઓના જુદા જુદા મતભેદો જોઈ કંટાળો પામેલો કયો મનુષ્ય શાંત થતો નથી?
વૈરાગ્ય, સમત્વ અને યુક્તિ દ્વારા ચૈતન્યના સ્વરૂપનું જ્ઞાન કરી જે પોતાને સંસારમાંથી તારે છે તે શું પોતે ગુરુ નથી કે જેથી બીજા ગુરુની એને જરૂર પડે? હે, પોતે જ પોતાનો ગુરુ છે, પોતે જ પોતાને મુક્તિ અપાવી શકે છે. સઘળી વસ્તુ પોતાની અંદર જ છે, બાયણે કોઈ વસ્તુ નથી. જે છે એ આપણે પોતે જ છે મિત્રો. પણ છતાં પણ આજે ગુરુઓની હારમાળા લાગે છે. ગુરુ કરવા જરૂરી છે. ઘણા કહે છે કે ગુરુ જ્ઞાન છે, ઘણા કહે છે ગુરુ દેહધારી છે. અરે ભાઈ, દેહધારી ગુરુએ જે જ્ઞાન આપ્યું એ જ્ઞાન ગુરુ છે, અને એ જ્ઞાન તમે લઈ અને તમે શબ્દને પકડી લીધો એટલે દેહધારી ગુરુ અને જ્ઞાન ગુરુ હટી જાય છે અને ત્યાં શબ્દ ગુરુ બની જાય છે, ત્યાં આત્મા ગુરુ બને છે અને ચિત્ત સુરતા બની જાય છે, એ હટી જાય છે. પણ છતાંય અત્યારે શું છે કે ઢોંગી પાખંડી જે ગુરુ હોય છે પોતાના સેવા, પોતાના શરીરની આરતી, પૂજાઓ, સેવાઓ હામૈયા કરી કરીને લોકોને ધૂતી રહ્યો છે અને વાહવાહી કરી રહ્યા છે. વિશેષમાં બીજું કાંઈ નથી. આ જલસા છે, આ લાય 15ને આવી જા અંદર, એના જેવું છે, બીજું કાંઈ નથી. હે, બીજું કાંઈ છે જ નહીં આમાં. જ્યાં જોવો ત્યાં લાય 15ને આવી જા અંદર, વિશેષમાં બીજું કાંઈ નથી મિત્રો. બરાબર? આ સાચું જ્ઞાન નથી, આ ઢોંગ પાખંડ છે. હે, આ તો ધર્મના નામે ધંધા છે. તું પંચમહાભૂતના કાર્યોને વાસ્તવિક રીતે ભૂત માત્ર જો, તે ક્ષણે જ તું બંધનથી મુક્ત થઈ સ્વરૂપમાં સ્થિર બનીશ. હવે મિત્રો, જે સ્વરૂપમાં સ્થિર થઈ જાય એને ક્યાં કોઈ વસ્તુની જરૂર હશે? પોતાનું અસ્તિત્વ જ ખતમ થઈ ગયું તો એ શું દોડા દોડી, શું ચેલિયું ચેલાન, શું ધન દોલત, ને શું જ્ઞાન, ને શું કથણી, શું બકણી, શું અજ્ઞાન. કારણ કે પોતે જ પોતાના સ્વરૂપમાં લય થઈ ગયો, સ્થિર થઈ ગયો, તો એ ખુદ તો કાંઈ રહ્યો નહીં, ખુદ તો કાંઈ રહ્યો નહીં, તો બસ શું કથણી બકણી, દેહથી વિદેહ થયો તો એ બોલે કેવી રીતે? હે, એટલે મિત્રો, જે મારે જેમ ડંફાસ મારે છે, બકવાસ કરે છે, આ સમજી લેજો, આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન એને નથી થયું. જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ જાય છે એ આવા ઢોંગ ધતુરમાં નથી રહેતા, રજડપાટમાં નથી રહેતા, ચેલ્યું ચેલા નથી મૂંડતા, હે, કોઈ પણની ઈર્ષા નિંદા વાદ વિવાદ કાંઈ કરતા જ નથી. અને જેટલા ઈર્ષા નિંદા વાદ વિવાદમાં છે, આ ધર્મના નામે ટોટલ ધંધા છે, પાખંડ છે, ધતિંગ છે, ઢોંગ છે. આ નોટ કરજો, આનો આખું એક માસ્ટર પ્લાનિંગ છે, એક એના કથણી બકણીની પાછળ એક ષડયંત્ર છે, ધર્મના નામે ધંધો છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં. અથવા તો અન્ય પણ ઘણા એના ષડયંત્ર હોય છે, એનો હેતુ અન્ય પણ હોઈ શકે છે.
એનો મતલબ, એનો સ્વાર્થ જુદો પણ હોઈ શકે છે. ચેલ્યું ચેલા ભેગા કરી અને મૂંડીને એનો સાચો વાસ્તવિક અર્થ તો શું છે, ઘણા બધાને તો ખબર પડી ગઈ છે, હજી ઘણા બધાને નથી ખબર પડી, બધાને ખબર પડી જશે કે આનો આ બધું કરવાનો માસ્ટર પ્લાનિંગ શું છે, આનો હેતુ શું છે, આનો ઈરાદો શું છે. આ જે કથણી બકણી કરે છે, ચેલિયું ચેલા મૂંડીને લાખોની સંખ્યામાં ઘેટા બકરાના વાડા ભેગા કરી દે છે અને પૂરી દે છે, તો આનો અર્થ શું છે, આ શું કરવા માગે છે, આનો ઈરાદો શું છે, એ જગતને હવે ખબર પડી ગઈ છે. એટલે હવે ઢોંગ પાખંડ કોઈનું હાલવાનું નથી. 50-50 લાખની ગાડીઓ આવી જાય, કરોડોનો બેંક બેલેન્સ થઈ જાય, હે જમીનો આવી જાય, દેશ વિદેશોમાં જલસા કરે, ચેલિયો ચેલાના પૈસા ઉપર મોજ મજા કરે. આને ધર્મ કહેવાય? આને ગુરુ કહેવાય? હે, આ તો મોહમાયામાં છે બધા. આ તો પણ એની સાથે જોડાય એના જેવા જો, બીજું કોઈ ન જોડાય, જોડાય એના જેવા જ. બરાબર? તો વાસનાઓ જ સંસાર છે, તેથી તે બધીને ત્યજી દે. હે, વાસનાઓના ત્યાગથી સંસારનો ત્યાગ થઈ જશે અને જે પરમપદમાં સ્થિત થવી જોઈએ તે આજે જ થઈ જશે. તો મિત્રો આ નોટ કરજો, જે આત્માને જાણી લે છે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે છે, એને કાંઈ ક્રિયાકાંડ રહેતો નથી. અત્યારે આખી દુનિયા કથણી બકણી કરીને આત્મજ્ઞાનની વાતો કરે ને માણસો ભેગા કરે ને પછી કે આપણે આ બનાવવું છે ને આપણે આ બનાવવું છે ને આપણે આ બનાવવું. અરે ભાઈ, તને આત્મજ્ઞાન છે જ નહીં, તું આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યું જ નથી. આત્મ અવસ્થામાં સ્થિર થઈ ચૂકેલો વ્યક્તિ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરેલાને કોઈ ક્રિયાકાંડ જ નથી રહેતો. તો પછી આ કથણી કરવી, બકણી કરવી, કથણી કરવી ક્રિયાકાંડ થયો, સાંભળવું એ ક્રિયાકાંડ થયો. મારે આ બનાવવું છે, મારે તે બનાવવું છે, મારે માણસોને તારવા છે, મારે માણસોને મુક્તિ મોક્ષ અપાવી, આ બધી આશા ઈચ્છા અપેક્ષા રહી થઈ કે નહીં? આ બધું ક્રિયાકાંડ જ થયો. તો આ બધું નવટંકી નાટક છે મિત્રો, બરાબર? તો હવે અહીં વાણીને વિરામ આપું છું. સંત અષ્ટાવક્ર મુનિની જય, જનક રાજાની જય, અષ્ટાવક્ર ગીતાની જય, સત્ય સનાતન ધર્મની જય.